મણિપુરમાં મહિલાઓ સાથે કરેલા જઘન્ય કૃત્યના વિરોધમાં અને સાથે ગુજરાતમાં વાલ્મીકી સમાજની બહેનની જાહેરમાં હત્યા અને દલિત સમાજના યુવાનોને મોતને ઘાટ ઉતારવાના વિરોધમાં સુરતમાં સ્વાભિમાન સંગઠન સંસ્થા દ્વારા કલેક્ટર થકી વડાપ્રધાને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ છે. સમગ્ર ભારત દેશને શરમથી માથું નીચું કરાવનાર ઘટના મણિપુરમાં બની, જેમાં નિર્દોષ સ્ત્રીઓને નગ્ન કરી તેઓને જાહેર સ્થળો પર ફેરવી તેઓ પર સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો હતો. તે જ રીતે ગુજરાતમાં એક ચોક્કસ સમુદાય અનુસૂચિત જાતિ દલિત વાલ્મીકી સમાજની એક બહેનને જાહેરમાં હત્યા કરી દેવાય છે. તે જ રીતે જમીન માટે દલિત સમાજના બે યુવાનોને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. દીકરીઓ પર સતત બળાત્કાર થાય છે, જેના વિરોધમાં સ્વાભિમાન સંગઠન સંસ્થા surat દ્વારા surat કલેક્ટર વતી વડાપ્રધાને આવેદનપત્ર આપી પોતાના શરીર પર કપડાં ઉતારી અર્ધનગ્ન હાલતમાં જઈને સ્ત્રીઓની પીડા અને દલિત સમાજની પીડા અંગે ઉગ્ર રજૂઆત કરી હતી. સુરતમાં કલેક્ટરાલયે આવેદનપત્ર આપવા પહોંચેલા સ્વાભિમાન સંગઠન સંસ્થા દ્વારા દેશમાં નિર્દોષ વ્યક્તિઓની હત્યા બંધ થાય, સ્ત્રીઓ પર અત્યાચાર બંધ થાય તેમજ બળાત્કાર બંધ થાય અને હિંસા બંધ થાય તેવી રજૂઆતો કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.